Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રાના કરાટે બાજે ઓપન ગુજરાત કરાટે કેડીએફમાં ફાઇટમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. ગુજરાતમાં રમતગમત ક્ષેત્રે સરકાર દ્વારા અનેક સ્પર્ધાઓ આયોજન આવવા આવે છે, તો બાળકો રમતગમતમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે અને કારકિર્દી ઘડતર થાય એ માટે ખેલ મહાકુંભમાં રમતોનું આયોજન કરવામાં આવે છે. જ્યારે પ્રાઇવેટ ક્ષેત્ર પણ રમતગમતને ઉચ્ચ પ્રોત્સાહન પૂરું પાડતું હોય છે. હાલ યોજાઈ રહેલા ઓપન ગુજરાત K.D.F કરાટે સ્પર્ધામાં સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના જસરાજસિંહ જયદેવસિંહ ઝાલા દ્વારા ઓપન ગુજરાત કરાટે સ્પર્ધામાં ભાગ લઈ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. અગાઉ પણ જસરાજસિંહ દ્વારા અનેક ગોલ્ડ મેડલ જીત્યા છે, ત્યારે ધ્રાંગધ્રાની સોશિયલ મીડિયા અભિનંદનની વર્ષાઓ થઈ રહી છે. માત્ર અગિયાર વર્ષના બાળ કરાટે બાજે ઓપન ગુજરાત K.D.F કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યો. Bureau report, Brijesh Trivedi, Surendranagar.